Amreli ખાતે મંત્રીશ્રીના અધ્યક્ષ સ્થાને આપત્તિ વ્યવસ્થાપનની તૈયારીઓ બાબતે સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું. રાજ્યમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી અને પ્રવર્તમાન સ્થિતિને અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા પ્રત્યેક જિલ્લાની જવાબદારી મંત્રીઓને સોંપવામાં આવેલી છે. આ કડીના ભાગરૂપે amreli જિલ્લા આપત્તિ વ્યવસ્થાપનની તૈયારી અને વરસાદની પ્રવર્તમાન સમીક્ષા કરવાના હેતુથી જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષ સ્થાને amreli જિલ્લા સેવા સદન ખાતે સમીક્ષા બેઠકનું આયોજન થયું. મંત્રીશ્રીએ amreli જિલ્લાની વિવિધ કચેરીઓની પ્રાંત અને તાલુકા કક્ષાએ કરવામાં આવેલી તૈયારીઓની સમીક્ષા કર્યા બાદ કહ્યું કે રાજ્ય સરકાર દ્વારા વખતો વખત આપવામાં આવતી સૂચનાઓને ગંભીરતાથી લઈ કચેરીઓના પ્રત્યેક અધિકારી કર્મચારીઓ સતર્ક રહે. વરસાદલક્ષી પ્રવર્તમાન સ્થિતિની સમીક્ષા કરવામાં આવે તે મુજબ આગોતરું આયોજન થાય. ખાસ કરીને જિલ્લામાં છેવાડાના વિસ્તારો સુધી પીવાના પાણીનો પુરવઠો, વીજ પુરવઠો, ગર્ભવતી મહિલાઓની આરોગ્યની કાળજી, દવાઓ, રાશનના જથ્થા પહોંચે તે સુનિશ્ચિત કરવામાં આવે. જિલ્લાના દરિયાકાંઠા વિસ્તારની વિશેષ કાળજી રાખવાની સૂચના મંત્રીશ્રીએ આપેલી હતી. amreli જિલ્લાના દરિયાકાંઠાના ટાપુ, શિયાળબેટ, ચાંચ બંદર અને ચાંચ ગામમાં તમામ જરૂરી સેવાઓ અને પુરવઠો ઉપલબ્ધ રહે તે અંગે કાળજી લેવામાં આવે. રાજ્ય અને પંચાયત સિંચાઈ સહિતના વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ જરૂરી સંકલન રાખે. ડેમની સ્થિતિ અંગે જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા કલેક્ટર સહિતના નેતાઓ અને અધિકારીઓ અવગત રહે. માર્ગ, મકાન, રાજ્ય અને પંચાયત દ્વારા જરૂરી સામગ્રી પહોંચાડવામાં સહાય કરવામાં આવે. જે ડેમ ઓવરફ્લો થયેલા છે તેમાં ખોડિયાર અને વડિયા સિંચાઈ યોજનાઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત rajula ખાતે ધાતરવડી સિંચાઈ યોજના પંચ્યાસી ટકા જેટલો ભરાઈ ગયેલો છે. આ ડેમના નીચાણવાળા વિસ્તારમાં સ્થળાંતર કરવાની આવશ્યકતા હોય તો તે માટે પગલાઓ ભરવામાં આવે. સાથે નાગરિકોને સ્થળાંતરિત કરવામાં આવેલા હોય તો ફૂડ પેકેટ, દવા સહિતની અન્ય કામગીરીઓ પણ હાથ ધરવામાં આવે. વીજ પુરવઠો પણ સતત અવિરત રહે તે બાબતની કામગીરી કરવામાં આવે તે બાબતે તેઓએ સૂચન કરેલા હતા.